નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આવતીકાલે જે સંસ્કૃતનું પ્રશ્નપત્ર છે એ વાર્ષિક પરીક્ષાનું, તો એના આધીન બ્લુ પ્રિન્ટ. મિત્રો, આપણી જે બ્લુ પ્રિન્ટ સામાજિક વિજ્ઞાનની મૂકી હતી એમાંથી ઘણું ખરું imp બધું બેઠે બેઠું પ્રશ્નપત્ર હતું અને સંસ્કૃતમાં પણ આમાંથી જ આવવાનું છે. તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થીઓ મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. એટલે કોઈ પણ પ્રકારની રાહ જોયા વિના સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો. મિત્રો, વિભાગ એ છે તો વિભાગ એની અંદર તમારે અનુવાદ કરવાનો છે. અનુવાદ એની અંદર કયો ગદ્યખંડ આપેલું છે એ ખાસ જોજો. એની બાજુમાં જે આપેલા ગદ્યખંડનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ એને ફરીથી લખવાનો છે. પછી તમને વિકલ્પો આપેલા છે. વિકલ્પો તમારે ખાસ વિકલ્પો નજર અંદાજ કરતા નહીં. તમને એમ કે સોલ્વ કેમ નહીં કર્યું સર, સોલ્વ નથી એટલા માટે કે તમારે પોતાનું જ્ઞાન તમારે ચકાસવાનું છે કે આપણને કેટલું આવડે છે આમાંથી. પણ એને આધારિત બ્લુ પ્રિન્ટ આપણી સમક્ષ મુકાઈ છે, તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરો નિહાળજો. પછી એ તમારે કોઈ ટિપ્પણી કરવાની છે, એ ટિપ્પણી હતી. પછી અહીંયા તમારે પ્રશ્નો આપ્યા છે, જે પ્રશ્નોના જવાબ અહીંયા ફકરા ઉપરથી આપવાના છે, એટલે વિકલ્પો જ છે. પછી વિભાગ બીની અંદર જે શ્લોક છે, શ્લોક આપવાનો છે. પછી વિદ્યાર્થી મિત્રો નંબર 13 છે. નંબર 13ની અંદર પણ તમારે ખાલી જગ્યાઓ પૂરી કરવાની છે. પછી ફરી વિકલ્પો છે અને પછી ફરી શ્લોક પૂર્તિ કરવાની છે. વિકલ્પો, પ્રશ્નો જે માતૃભાષામાં કોઈ પણ ત્રણ લખવાના છે. પછી વિભાગ સીની અંદર માતૃભાષામાં અનુવાદ કરવાનો છે અને આપેલા નાટ્યખંડનો અનુવાદ અમુક જે દોષ છે એને દૂર કરવાનો છે. એને આધીન તમારે લખવાનું છે, જે ભાષાંતર કરવાનું છે. પછી વાક્ય કોણ બોલે છે અને કોણ નથી બોલતું એ લખવાનું છે. પછી નીચેના માતૃભાષામાં બે પ્રશ્ન તમારે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો. આ તમારી બ્લુ પ્રિન્ટ imp ગણો અને મોસ્ટ imp પણ ગણી શકો છો, કારણ કે આની બહારનું કોઈ પણ પૂછવાનું નથી, આમાંથી જ પૂછાશે. એની 100% આપણે ગેરંટી આપીએ છીએ, કારણ કે સામાજિક વિજ્ઞાનમાં તમે આજનું પ્રશ્નપત્ર અને જે આપણી બ્લુ પ્રિન્ટ મૂકી છે એ બંને તમે ચેનલની અંદર મોકલી છે, જોઈ શકો છો. અને જો જોયા પછી તમને પણ આશા વિશ્વાસ તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં કાલે આપણે સોલ્યુશન સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.